નમસ્કાર, હું છું સિદ્ધાર્થ પટેલ. એનાલિસિસ @loksabhaમાં સ્વાગત છે આપનું. loksabhaની ગુજરાતની 26 સીટો પૈકી dahod સીટ પર નિર્ણાયક અને મહત્વપૂર્ણ છે. આ સીટ પર આ વખતે ભાજપના વર્તમાન સાંસદ Jaswantsinh Bhabhor અને કોંગ્રેસના પૂર્વ સાંસદ ડોક્ટર પ્રભાબેન તાવિયાડ વચ્ચે સીધી સ્પર્ધા છે. આ બેઠક પર 2009ની loksabha ચૂંટણીમાં પ્રભાબેનની જીત થઈ હતી. ત્યારબાદ બે ટર્મ 2014 અને 2019માં નરેન્દ્ર મોદી લહેર વચ્ચે ભાભોરે જોરદાર સપાટો બોલાવ્યો હતો. આ વખતે ભાભોરને ત્રીજી વખત ટિકિટ આપવામાં આવી છે. ભાભોર હેટ્રિક નોંધાવશે કે કેમ તેને લઈને ચર્ચા છેડાઈ ગઈ છે. કોંગ્રેસે ફરી પ્રભાબેનને ટિકિટ આપી છે. આ સીટ પર મોટી સંખ્યામાં મતદારો તેમના મતાધિકારનો ઉપયોગ કરવા માટે સજ્જ છે. ચૂંટણી જંગને લઈને ભારે ઉત્સાહ છે. ભાજપ અને કોંગ્રેસે તમામ તાકાત લગાવી દીધી છે. ત્યારે જોઈએ dahod loksabha બેઠકનું સમીકરણ શું છે.
પીએમ નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી સતત ત્રીજી વખત પ્રચંડ બહુમતી સાથે સત્તામાં આવશે કે કેમ તેને લઈને રાજકીય વર્તુળોમાં ચર્ચા છે. દેશની સાથે સાથે ભાજપના સૌથી મોટા ગઢ ગણાતા ગુજરાતની તમામ 26 સીટ પર પણ રાજકીય ગણતરી શરૂ થઈ ગઈ છે. છેલ્લી બે loksabha ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ જોરદાર સપાટો બોલાવી તમામ 26 સીટો જીતી લીધી હતી. આ વખતે ફરી પુનરાવર્તન થશે કે કેમ તેને લઈને પંડિતો ગણતરી કરી રહ્યા છે. ગુજરાતમાં સૌથી પહેલો સૂર્યોદય dahod જિલ્લામાં થાય છે. આ જ કારણસર દાહોદને ગુજરાતના ઉગતા સૂરજ તરીકે કહેવામાં આવે છે. જોકે રાજકીય રીતે આ સીટ પર શરૂઆતી પ્રવાહી સ્થિતિ રહી છે. જોકે છેલ્લી બે loksabha ચૂંટણી એટલે કે 2014 અને 2019ની loksabha ચૂંટણીમાં ભાજપે જોરદાર સપાટો બોલાવ્યો હતો. તમામ લોકો સારી રીતે જાણે છે કે dahod loksabha બેઠકનું નામ અને વિસ્તાર સતત બદલાતા રહે છે. 1952માં દેશમાં પ્રથમ ચૂંટણી યોજાઈ ત્યારે બેઠકનું નામ dahod પંચમહાલ કમ બરોડા ઈસ્ટ બેઠક હતું, જે dahod પંચમહાલ જિલ્લાની સંયુક્ત loksabha બેઠક હતી. વર્ષ 1957માં dahod loksabha બેઠક અસ્તિત્વમાં આવી હતી. 1962 અને 1967માં dahod બેઠક અનુસૂચિત જાતિ ઉમેદવાર માટે અનામત બેઠકમાં રૂપાંતરિત થઈ હતી. ત્યારબાદ 1967માં dahod બેઠક પુનઃ અનુસૂચિત જનજાતિના ઉમેદવાર માટે અનામત બની, જે આજ સુધી યથાવત રહી છે. આ વખતે ચૂંટણી જંગ ખૂબ જ રસપ્રદ બને તેવા સંકેત મળી રહ્યા છે.
સ્વતંત્ર ગુજરાતની 1962ની પહેલી ચૂંટણીમાં અનુસૂચિત જાતિ ઉમેદવાર માટે અનામત બની ત્યારે સ્વતંત્ર પક્ષના હીરાભાઈ બારૈયા જીત્યા હતા. પણ બેઠક પર ખરું પ્રભુત્વ તો કોંગ્રેસના સોમજી પુંજાભાઈ ડામોરનું રહ્યું છે. કોંગ્રેસના સોમજી ડામોરે સતત 7 loksabha ચૂંટણી જીતી વિક્રમ બનાવ્યો છે. 1977થી 1998 સુધીના 21 વર્ષમાં યોજાયેલી 7 ચૂંટણી સોમજી ડામોરે જીતી હતી. 2004માં સોમજી ડામોરને કોંગ્રેસે loksabha ચૂંટણીની ટિકિટ ન આપતા કોંગ્રેસ છોડી અને ભારતીય નવશક્તિમાં જોડાઈ ચૂંટણી લડી હતી. એમાં તેમનો પરાજય થયો હતો. ત્યારબાદ સોમજી ડામોરે 2005માં એનસીપીમાં જોડાયા, પણ રાજકારણમાં નોંધપાત્ર સ્થાન મેળવી શક્યા નહીં. dahod લોકસભાની સીટ પર 2019 બાદ સ્થિતિમાં કેટલાક ફેરફાર થયા છે. મતદારોની સંખ્યામાં પણ વધારો થયો છે. નવા મતદારોની ભૂમિકા પણ નિર્ણાયક રહી શકે છે. જો કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ભારે ઉત્સાહમાં દેખાઈ રહ્યા છે. આવી સ્થિતિમાં કોંગ્રેસની સામે પડકારો રહેલા છે. જો કે સ્પર્ધા નજીકની રહી શકે છે. ભાજપના જસવંતસિંહ ભાભોરનો જન્મ 22 ઓગસ્ટ 1966માં થયો હતો. જશવંતસિંહ ભાભોરનો dahod ના દાસામાં જન્મ થયો હતો. પિતાનું નામ સુમન ભાભોર અને માતાનું નામ ચંપાબેન. 57 વર્ષીય ભાભોર છેલ્લા ઘણા સમયથી રાજકારણમાં સક્રિય. વ્યવસાય ખેડૂત અને સામાજિક કાર્યકર છે Jaswantsinh Bhabhor. Jaswantsinh Bhabhor આ વખતે પણ હોટ ફેવરેટ. સ્થાનિક મતદારોની અંદર લોકપ્રિયતા સતત વધી. જનકલ્યાણના અનેક કામો સક્રિય રીતે આગળ આવીને હાથ ધર્યા. જશવંતસિંહની કુલ સંપત્તિ 1.69 કરોડ. 2019માં dahod સીટ પરથી જીત્યા હતા. 2016માં મોદી સરકારમાં કેન્દ્રીય રાજ્યમંત્રી બન્યા હતા અને આદિજાતિ બાબતોના મંત્રાલયની જવાબદારી સંભાળી હતી. 2014માં dahod સંસદીય બેઠક પરથી 16મી લોકસભાની ચૂંટણીમાં મેદાનમાં ઉતર્યા હતા અને પ્રભાબેનને 2.5 લાખ મતના અંતરથી હાર આપી હતી. 2007માં તેઓ ચોથી ટર્મ માટે રણધીકપુર વિધાનસભામાં બેઠક પરથી ચૂંટાયા હતા. 2002માં ત્રીજી વખત રણધીકપુર વિધાનસભા બેઠક પરથી જીતી ગયા હતા. 1998માં રણધીકપુર બેઠક પરથી ચૂંટાયા હતા. 1995માં પણ તેમની આ સીટ પર જીત થઈ હતી. 59 વર્ષીય પ્રભાબેનનો જન્મ ગુજરાતના સાબરકાંઠા જિલ્લામાં આવેલા દંદાસણ ગામમાં આદિવાસી મધ્ય વર્ગના પરિવારમાં થયો હતો. પ્રભાબેન ગાંધી વિચારધારા સાથે જોડાયેલા હતા. પ્રભાબેનના લગ્ન dahod જિલ્લામાં ડોક્ટર કિશોરસિંહ તાવિયાડ સાથે થયા છે, જે પોતે પણ વ્યવસાય ડોક્ટર છે અને એમડી અને ડીજીઓ છે.
પ્રભાબેનના પતિ કિશોરસિંહ તાવિયાડ પંચમહાલ જિલ્લા પંચાયત 1985થી 1992 સુધી પ્રમુખ રહી ચૂક્યા છે. 2004માં પ્રથમવાર 14મી લોકસભામાં પ્રભાબેન તાવિયાડને કોંગ્રેસ પક્ષ દ્વારા ઉમેદવારી કરેલ હતી, જેમાં ભાજપ ઉમેદવાર તરીકે બાબુભાઈ ખીમાભાઈ કટારાની સામે 361 મતથી હારનો સામનો કરવો પડ્યો હતો. પ્રભાબેન તાવિયાડ 2006થી અખિલ ભારતીય મહિલા કોંગ્રેસના ઉપાધ્યક્ષ હતા. 1985થી 1992 સુધી યુથ કોંગ્રેસની કારોબારી સમિતિના સભ્ય હતા. 1983થી dahod અને પંચમહાલ જિલ્લાની કાર્યકારી જિલ્લા કોંગ્રેસ સમિતિના સભ્ય રહી ચૂક્યા છે. પ્રભાબેન તાવિયાડ પોતે પક્ષની અંદર આંતરિક ડેમેજ સિસ્ટમને કંટ્રોલ કરવાની કુનેહ ધરાવે છે. 1985થી 1992 સુધી જિલ્લા મહિલા સુરક્ષા કેન્દ્ર dahod અને પંચમહાલ જિલ્લાના અધ્યક્ષ રહી ચૂક્યા. ભારતીય જનતા પાર્ટી આ વખતે જશવંતસિંહ ભાભોરને જ ટિકિટ આપી છે. જશવંતસિંહે 2019ની ચૂંટણીમાં શાનદાર જીત મેળવી હતી. તેમને 5,61,760 મત મળ્યા હતા, જ્યારે કોંગ્રેસના કટારા બાબુભાઈને 4,34,164 મત મળ્યા હતા. ભારતીય જનતા પાર્ટીએ તેમના સાંસદ પર વિશ્વાસ મૂકીને ફરી ટિકિટ આપી છે, જ્યારે કોંગ્રેસ પાર્ટીને તેમના ઉમેદવારને આ વખતે બદલી નાખ્યા છે. કોંગ્રેસ પાર્ટીએ વરિષ્ઠ નેતા પ્રભાબેન તાવિયાડને ટિકિટ આપી છે, જેથી રોચક જંગ રહે તેવી શક્યતા છે. વર્ષ 2019માં dahod સંસદીય ચૂંટણીમાં કુલ 15,98,939 મતદારો હતા. વર્ષ 2014ની ચૂંટણીમાં પણ ભાભોરની જીત થઈ હતી. આ વખતે તેઓ હેટ્રિક નોંધાવવા માટે તૈયાર છે. 2014માં dahod ના સાંસદ પદે ચૂંટાઈને કેન્દ્ર સરકારમાં આદિજાતિ વિકાસ મંત્રી બન્યા હતા. 2019માં ફરી ચૂંટાયા બાદ તેમનો કેબિનેટમાં સમાવેશ કરાયો ન હતો. જોકે હવે તેમની ભૂમિકા વધારે મજબૂત બની છે. 2014ની મોદી લહેરમાં લોકસભાની પ્રથમ ચૂંટણીમાં જશવંતસિંહ ભાભોરને 2.30 લાખની જંગી લીડથી વિજયી થયા હતા. જોકે 2019 ભાજપાના જ માજી સાંસદ બાબુ કટારાએ કોંગ્રેસમાંથી ઉમેદવારી નોંધાવવા ચૂંટણી જંગ રસપ્રદ બન્યો હતો. વિજય જસવંતસિંહનો જ થયો હતો, પરંતુ લીડ ઘટીને 1.21 લાખ થઈ ગઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાતની 26 બેઠકમાં આ સૌથી ઓછી લીડ હતી. 2019 Jaswantsinh Bhabhor Bhajap, 2014 Jaswantsinh Bhabhor Bhajap, 2009 Prabha Kishor Congress. છેલ્લી બે loksabha ચૂંટણીમાં ભાભોરે શાનદાર જીત મેળવી હતી. આ વખતે હેટ્રિક નોંધાવવા માટે તૈયાર છે. આ પહેલા ગુજરાતની dahod loksabha સીટ પર 2009માં યોજાયેલી ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર પ્રભા કિશોરે 2,50,586 મત મેળવીને જીત મળી હતી. પ્રભા કિશોરની વખતે loksabha ક્ષેત્રના કુલ મતદારો પૈકી 20.97% મત મળ્યા હતા, જ્યારે ચૂંટણીમાં નાખવામાં આવેલા મત પૈકી 45.89% મત મળ્યા હતા. બીજી બાજુ ભાજપના ઉમેદવાર તરીકે ભાજપના ડામોર સોમજીભાઈ રહ્યા હતા. આ વખતે પણ કેટલાક નવા પાસા દેખાઈ રહ્યા છે.
1957માં dahod loksabha બેઠક અસ્તિત્વમાં આવી હતી. 1962 અને 1967માં dahod બેઠક અનુસૂચિત જાતિના ઉમેદવાર માટે અનામતમાં ફેરવી દેવામાં આવી હતી. 1967માં dahod બેઠક ફરી અનુસૂચિત જનજાતિના ઉમેદવાર માટે અનામત કરવામાં આવી હતી, જે હજુ સુધી યથાવત રહી. dahod બેઠક પર પ્રારંભમાં કોંગ્રેસ પક્ષનો દબદબો રહ્યો હતો. ત્યાર પછી છેલ્લી બે વખતની loksabhaની ચૂંટણીમાં ભાજપની જીત થઈ છે. આવી સ્થિતિમાં બેઠક પર સ્પર્ધા ગળાકાપ રહી શકે છે. આદિવાસી સમુદાયના પ્રભુત્વવાળી બેઠક છે. ભીલ સમુદાયની તમામ તાલુકાઓમાં વધુ વસ્તી. એકંદરે આ બેઠક કોંગ્રેસના પ્રભુત્વવાળી છે, તેમજ ભાજપે આ બેઠક ઉપર અત્યાર સુધી 4 વાર જીત મેળવી છે. આદિવાસી સમુદાયના પ્રભુત્વવાળી બેઠક છે. ભીલ સમુદાયની તમામ તાલુકાઓમાં વધુ વસ્તી છે. loksabhaની ચૂંટણી હોય કે વિધાનસભાની ચૂંટણી હોય, કોઈ પણ ચૂંટણીમાં જ્ઞાતિ પરિબળોને તમામ રાજકીય પક્ષો ખાસ રીતે ધ્યાનમાં લે છે. આ વખતે પણ આની ગણતરી તો શરૂ કરવામાં આવી ચૂકી છે. dahod loksabha બેઠક પર હંમેશા આદિવાસી મતદારોની નિર્ણાયક ભૂમિકા હોય છે. તમામ લોકો જાણે છે કે dahod વિસ્તાર આદિવાસીઓનો વિસ્તાર છે. આદિવાસી મતદારો કાયમ આ બેઠક પર નિર્ણાયક રહ્યા છે. આ loksabha બેઠકમાં કુલ 18.71 લાખ મતદારોમાંથી 13 લાખ જેટલા આદિવાસી મતદારો છે, જ્યારે બક્ષી પંચ મતદારોની સંખ્યા 2.80 લાખ છે. અન્ય મતદારો 1.51 લાખ છે. લઘુમતીઓ બહુ ઓછા છે. dahod સીટ પર લઘુમતીઓની સંખ્યા ઓછી છે, પરંતુ રાજકીય પક્ષો તેમને પણ પ્રભાવિત કરવાના પ્રયાસ કરતા હોય છે, કારણ કે ઓછા અંતરથી જીતની સ્થિતિમાં ઓછા મતદારોની સંખ્યા પણ નિર્ણાયક રહી શકે છે. આદિવાસી સમુદાયના પ્રભુત્વવાળી બેઠક છે. ભીલ સમુદાયની તમામ તાલુકાઓમાં વધુ વસ્તી છે. દેવગઢ બારિયામાં કોળી સમાજના મતદારો પણ નોંધપાત્ર છે. લીમખેડામાં પણ કોળી સમાજના મતદાર નોંધપાત્ર તેમજ અન્ય સમાજના અંદાજે 10% મતદાર છે. dahod loksabha સીટ પર જ્ઞાતિવાદી મતદારોની સંખ્યા નિર્ણાયક છે. આદિવાસી 13,00,587, બક્ષી પંચ મતદારો 2,80,095, જનરલ મતદારો 1,51,169, લઘુમતી મતદારો 55,121, અન્ય 84,283. કુલ મતદારો 18,71,255. પુરુષ મતદારો 9,25,383, મહિલા મતદારો 9,45,853, થર્ડ જેન્ડર મતદારો 19. dahod સીટ પર કુલ 18,71,255 મતદારો તેમના મતાધિકારનો ઉપયોગ કરવા માટે સજ્જ છે. કુલ મતદારો પૈકી પુરુષ મતદારોની વાત કરવામાં આવે તો આ સંખ્યા 9,25,383 રહેલી છે, જ્યારે મહિલા મતદારોની સંખ્યા 9,45,853 રહેલી છે. થર્ડ જેન્ડર મતદારોની સંખ્યા 19 રહેલી છે.
આ વખતે લોકસભાની ચૂંટણીમાં મોટી સંખ્યામાં મતદારો નવા પણ ઉમેરાયા છે. મતદારોને પ્રભાવિત કરવાના પ્રયાસો શરૂ થઈ ગયા છે. મતદારોના આંકડા પર નજર કરવામાં આવે તો ચિત્ર વધારે સ્પષ્ટ થઈ જાય છે.
હવે 2000ની ચૂંટણી નજીક આવી પહોંચી છે, ત્યારે આ ચૂંટણીમાં મતદારો તેમના મતાધિકારનો ઉપયોગ કરવાની સાથોસાથ અન્ય બાબતોને લઈને ઉત્સાહિત દેખાઈ રહ્યા છે. ગુજરાતમાં તમામ 26 સીટો પર 7મી મેના દિવસે એક જ તબક્કામાં મતદાન યોજનાર છે. સાથોસાથ મતગણતરી 4થી જૂનના દિવસે હાથ ધરવામાં આવનાર છે. dahod સીટ પર ભાજપના Jaswantsinh Bhabhor અને કોંગ્રેસના ઉમેદવાર વચ્ચે ખરાખરીનો જંગ ખેલાશે. એનાલિસિસ @ loksabhaમાં ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાત.